સોશિયલ મીડિયામાં પદ્મિની વાળાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે એક તરફ પરસોત્તમ રૂપાલાના વિવાદમાં રાજપૂત સમાજ જોડાયો છે ત્યારે પદ્મિની વાળાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે પદ્મિની વાળાની આ ઓડિયો ક્લિપ જૂની હોવાનું મનાઈ રહ્યું છે ઘણું બધું આ ઓડિયો ક્લિપની પુષ્ટિ કરતું નથી જય માતાજી આ ઋષિ રાજભાઈના કોઈ પાસે નંબર હોય તો મને મોકલજો નકર આજે ઓલો પાવર પાવર બહુ કરે છે ને પાણીયારો એના નંબર મને મોકલજો અને એ નાલાયકને કહેજો કે અમારો ઓડિયો જેને મોકલજો કે તારી હેસિયત નથી તું આટલું બધું બોલસ અને તમારે તમારે કે બે ત્રણ કાયદા તમારી પાસે આવી ગયા છે એટલે આટલો બધો તું પાવર કરસ અને તારી હેસિયત હું તને કહું છું કે સામેણા વારવાની જ છે ને કંઈ હાલ લે કડિયું પહેરવાની તો હજી વાર છે ભાઈ કંઈ તારે બરાબર તમારી પાસે એક્રોસિટીનો કાયદો આવી ગયો છે ને એટલે તું પાવરમાં ન રહે ને કંઈ અને મારો આ ઓડિયો તમ તારે એની આગળ મોકલજો જ એ કોણ હતો પરમાર કોક શું નામ છે એનું લીમડીનો બરાબર એને કહે તું તારી હેસિયતમાં રહે અને આવો તું અમારા ભાઈઓને દબાવતો નહીં ધમક્યું દેતો નહીં તને ઘરમાં આવીને અમે મારશું લે તારે આ પોલીસ સ્ટેશને અમારો ઓડિયો મોકલ્યો હોય ને તો મોકલી દેજે એટલે હવે અમે તને ધમકી આપી છે તું આટલું બધું બોલસ ઓલા ઋષિભાઈ શાંતિથી વાત કરે છે અને તું આટલું બધું બોલસ તો કાયદો કે સરકાર તારા બાપની નથી તું જેમ કહેશ ને કે ને ફળ્યું તો ચાંદીની તારી લેવાની હેસિયત નથી તમારી તમે ચંપલ માથા માથે ઉપાડતા એ ભૂલી ગયા બરાબર તમારી હેસિયત જેટલી હોય ને એટલી હેસિયત પ્રમાણે જ વાત કરજે બરાબર એને કંઈ એ તને હું કહી દઉં છું પદ્મિબા વાળા અને તારે મારું ઘર ગોતું એ જ ગોતી લેજે ને કે તારું એડ્રેસ મને દેજે તો હું તને તારા ઘરમાં આવીને મારીશ બાકી દરબારના દીકરાઓને આવી ધમકી બમકી દેતો નહીં અને આવી હોશિયારી મારતો નહીં બે પૈસા થઈ ગયા છે એટલે તું હેસિયત તારી ભૂલી ગયો છો બાકી તું તારી રીતમાં જ રહે ને કંઈ આને આને એમની મને એમ થાય છે કે આપણા કોઈ ભાઈઓને અને આપણા અગ્રણીઓને કોઈને હુરાતન નથી ચડતું અને અગ્રણીઓને હું એ જ કહેતી એવી છું કે ધીમે ધીમે કરીને આ લોકો સિંહ લગાડવા માંડ્યા હવે એમ કે અમારે કળીઓ પહેરવી છે સાફા બાંધવા માંડ્યા ઘોડી ઉપર ચડવા માંડ્યા બરાબર આપડી બેનું દીકરી લઈ જવા માંડ્યા માં તાજો દાખલો છે કે આપણા જાડેજાના દીકરી મેરેજ કરી લીધા છે આ લોકોમાં બરાબર તો કાં તો આવી દીકરીને મારી નાખાય આટલે બાકી આને મારી જ નખાય પતાવી જ નખાય આવીને રખાય એને એટલે હવે છે ને આ બધા જાગો અને બીજું કે આપણા દરબાર દીકરાઓ દીકરા સિંહ અરે બે બાયકાસ ના બીજા સિંહ કેતા નથી એવું નાનામાં નાનું પેલા છોકરો હતું આમ માં તો એને બાપુ કઈ ને બોલાવતા હતા અને આને કે પેલા તો તું બાપુ કે ઋષિરાજ નહીં પેલા બાપુ બોલ બાપુ એમ કે તને તારું જડબું છે ને એ બીજા તો કોઈ નહીં કાઢે પણ પદ્મિની બા તારી બત્રીસ એ બત્રીસ ઈ કાઢ નાખશે તારી એકરો સિટી ગઈ હમણાં કહું અહીંયા અને તારો કાયદો તારો હમણાં કહું અહીંયા ગયો અને તું ક્યાંય વયો જઈશ તને ખબર પડે ને કંઈ આટલો બધો પાવર તને છે તને કોના બાપનો છે કે સરકાર તારા બાપની નથી હોય ને કંઈ હા એમ અને સરકાર બરકાર અમારા માટે તો કાંઈ નહીં એમ કે આ ઓડિયો છે ને ગમે